EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પરમ પૂજ્ય ગુરુ ગોવિંદ મહારાજની 166મી જન્મ જયંતિ મહોત્સવની કંબોઈ ધામ ખાતે ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે તારીખ 20/12/2024ના રોજ દર વર્ષની જેમ આ વર્ષે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના ત્રણેય રાજ્યોના ગુરુ ગોવિંદ મહારાજના અનુયાયીઓ ભગત સમાજ દ્વારા રેલી કાઢી ગુરુ માલિકના પગલાની પૂજા કરી, તેમની ધૂણીની પૂજા કરી અને કારટ થઈ અને ગુરુની સમાધિ પર દળ આવી અને ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. અંતે સભા યોજી ગુરુના નિયમોનો ચુસ્તપણે અમલ કરવા જણાવવામાં આવ્યું હતું. સગજી ગુરુજી દ્વારા ગુરુ ગોવિંદ મહારાજના આપેલા નિયમોના અને ભવિષ્યવાણીને ઉજાગર કરવામાં આવી હતી અને પરમ પૂજ્ય ગુરુ ગોવિંદ આદિવાસીઓના ભગવાન ગણાતા એવાની જન્મદિવસની ઠેર ઠેર આદિવાસી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી. સ્થાનિક કંબોઈ ધામની પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને પૂરી ટીમ દ્વારા આવેલા મહેમાનોનું સ્વાગત કરી સાથ અને સહકાર આપી અને કાર્યક્રમને શોભા આપ્યો હતો. ધાનપુર ખાતેનો માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડનો વાયરલ થયેલા વિડીયોને વખોડી કાઢ્યો અને આદિવાસી દ્વારા સખત શબ્દોમાં વિરોધ કરવાની તૈયારી બતાવી હતી અને ભજન મંડળીઓ દ્વારા ભજન કીર્તન કરી અને અંતે સૌને ભોજન પ્રસાદ લઈ અને પોતપોતાના ઘરે રવાના થયા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિક બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાલુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે કંબોઈ ધામ, ગુરુ ગોવિંદના જે કંબોઈ ધામની અંદર પરમ પૂજ્ય ગુરુ ગોવિંદ મહારાજની 166મી જન્મ જયંતિનો ઉત્સવ હતો. એમાં જે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના જે સંતો ભક્તો મળ્યા અને આજે જે એનો વાસ્તે ગાજતે આ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે આપણે સ્થાનિક આ ટ્રસ્ટના અને આ ગામના કંબોઈ ધામના પ્રમુખશ્રી છે, તો એમને આપણે પૂછીએ અને એમની સાથે બીજા અમારા રાજસ્થાનના ડૉક્ટર સાહેબ છે અને જે ગુરુ ગોવિંદના અનુયાયી છે, તો એમને પણ આપણે થોડીક આ અંગે માહિતી જાણીએ. તો પ્રમુખ સાહેબ, આ કાર્યક્રમ તમે જે કર્યો એ કેટલા વર્ષથી ચાલુ છે અને ગુરુ ગોવિંદની જન્મ તારીખ કઈ છે અને આના માટે તમે શું શું પ્રયત્ન કરો છો અને લોકોને કે ગુરુ ગોવિંદના ભક્તો સંતોને શું સંદેશો પુગાડવા માંગો છો એ આપ તો થોડીક જાણકારી આપશો.
આજે 20મી ડિસેમ્બર જન્મજયંતિ ગુરુની છે, એનો અમે પ્રોગ્રામ 2013થી આ કંબોઈ ધામ ખાતે કરીએ છીએ અને આના લીધે ગુરુના જે સદગુણ છે, ગુરુના વિચાર છે, જે ગુરુની ભક્તિ ભીલોને જે રીતે આપેલી છે કે કઈ રીતે કરવી, શેની શેની પૂજા કરવી, એની માહિતી થાય એના માટે સત્સંગ પણ અહીંયા રાખીએ છીએ. અને એમાં અલગ અલગ અમારા જે સત્સંગી છે એ લોકો સારી એવું જ્ઞાન ગુરુ વિશેનું લોકો સુધી પહોંચે એ હેતુને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમની અમે ગોઠવણી કરીએ છીએ.
ત્યારે આજે બીજા પણ આપણા રાજસ્થાનના ડૉક્ટર સાહેબ છે અને જે ગુરુ ગોવિંદના શિષ્ય છે, તો એમની પાસે પણ આપણે થોડી જાણકારી મેળવીએ કે ડૉક્ટર સાહેબ, જ્યારે આ ગુરુ ગોવિંદની 166મી જયંતિ જન્મ જયંતિની ઉજવણી આ કંબોઈ ધામ ખાતે ઉજવી છે, ત્યારે અમારી જાણ મુજબ ગઈકાલે અમારા ગુજરાત સરકારના મંત્રીશ્રીએ ગુરુ ગોવિંદની જે મૂર્તિની સ્થાપના પીપેરા ગામે કરવાના હતી ત્યાં સખતમાં સખત મંત્રી સાહેબે વિરોધ કર્યો છે, તો એમાં આપનું શું કહેવું છે?
વિરોધ કર્યો?
મૂર્તિની સ્થાપના દેવી અને આદિવાસીઓ બધા આતંકવાદીઓ છે એવું બોલ્યા.
अच्छा, हाँ हाँ, वो क्या है सर कि अभी एक असामाजिक तत्व भीलों को गुमराह करने के लिए चल रहे हैं और कह रहे हैं कि भील हिंदू नहीं है, भील हिंदू नहीं है ये कह रहे हैं। इस हिसाब से उन्होंने ये मूर्ति स्थापना नहीं करने दी होगी और किया होगा। बाकी हिंदू है वो हिंदुस्तान का पहला हिंदू है, भील है वो भारत में पहला।
પણ ડૉક્ટર સાહેબ, મારે એમ કહેવું છે કે જે ગુરુ ગોવિંદની જે મૂર્તિ સ્થાપના કરવામાં શું એમને શું તકલીફ પડી? બીજું કે જ્યારે આપણે માનગઢ બી જોઈએ છે તો ત્યાં શિક્ષણ મંત્રી આપણે કુબેરભાઈ ડિંડોરે પણ ત્યાં મૂર્તિની સ્થાપના કરી છે, એમાં કોઈને કંઈ વિરોધ નથી. તો અહીં વિરોધ થઈ છે, એમાં આદિવાસીને ગુરુ ગોવિંદના અનુયાયીઓ પર શું અસર પડશે એની થોડીક માહિતી આપો.
देखो, ये तो गुरु गोविंद की मूर्ति की स्थापना नहीं करने दी तो असर तो खराब ही पड़ेगा और आदिवासियों में, भीलों में आक्रोश पैदा होगा भक्तों में, क्योंकि गुरु गोविंद ने तो अंग्रेजों के समय में विरोध करके आदिवासियों को और भीलों को भक्ति दी है। इसलिए इस मामले में तो आक्रोश है भीलों में कि भाई मूर्ति क्यों नहीं स्थापना करने दी है।
તો ડૉક્ટર સાહેબ, આપ પણ એમ કે આ ગુરુ ગોવિંદ જે કંબોઈ ધામ પર કેટલા વર્ષથી અહીં આવો છો અને આપનો શું મહત્વનો ફાળો છે એ જરા થોડોક માહિતી આપશો?
हमारे पूर्वज तो बहुत समय से आ रहे थे, लेकिन मैं 1995 से आ रहा हूँ।
1995 से आ रहा हूँ और हमारे वडीलों ने ये कहा है कि गुरु समाधि पे जाओगे, उन मेलों में जाओगे, दर्शन करोगे और गुरु के सिद्धांतों पे चलोगे तो किसी भी प्रकार की समस्या नहीं आएगी। कोई राज की, कोई समाज की, कोई पंच की कोई समस्या नहीं आएगी। आप जो भी मांगोगे वो प्रभु देगा। गोविंद महाराज प्रभु के समान है, वही देंगे। और भीलों के पहले गुरु या भीलों के गुरु ही गोविंद गुरु हैं। किसी भी संत ने भीलों को जागृत नहीं किया है, केवल यही एक ऐसे गुरु हैं जिन्होंने भीलों को जागृत किया है। क्यों कि जो जो गुरु हैं वो पैसा लेने वाले थे तो पैसों के वालों की तरफ ही गए, लेकिन गुरु गोविंद एक ऐसा आदमी था जिनको कुछ नहीं चाहिए था, इसलिए उन्होंने भीलों को जागृत किया। 7 गधे भरे इतना पैसा मानगढ़ पे हुआ था दर्शन का, वो भी दूसरों को सौंप दिया कि ले जाओ उनकी रक्षा करो, लेकिन उन्होंने आज दिन तक कोई लिया नहीं। ऐसा इतिहास बता रहा है।
આવ્યો અને આ ટ્રસ્ટના, કંબોઈ ધામના ટ્રસ્ટના પ્રમુખશ્રીએ આપણને જે ગુરુ ગોવિંદ વિશે જાણકારી આપી અને ગુરુ ગોવિંદ જે ભગવાનના અવતાર હતા અને જેઓને આદિવાસી ભીલોની ને સમજાવી અને તેમને નાતી દૂતી કરવાનો એક પ્રયત્ન અને તેમને ધર્મ પકડાવવાની એક કામગીરી કરવામાં આવી, તેવો એમને આપણને થોડી એમની જાણકારી મળી. તો આ હતા I7 news Gujarati, Dahod જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.